નમસ્કાર મિત્રો, આપણે એક નવી સરકારી વેબસાઇટની માહિતી આપવાની છે. ડીટી પીએમએસ લખવાનું, પછી ગૂગલમાં જઈને લખી અને I O J N four G planning લખેલું આવે ત્યાં ક્લિક કરવાનું છે. ત્યારબાદ હવે આ આવડું આ પેજ ખુલ્યું. આ પેજમાં આપણો જિલ્લો ગોતવાનો છે. ભાવનગર ચૌદ નંબરમાં છે. હવે ત્યાં આપણો તાલુકો ચાર નંબરમાં છે, શિહોરમાં આપવાનું છે. ત્યારબાદ આપણું ગામ જાંબાળા, જાંબાળા તેતાળીસ નંબર ઉપર છે. ત્યારબાદ આપણા ગામમાં જે કાંઈ કામ વિવેકાનંદમાંથી થયેલું છે એ બતાવે છે. શિવજી મંદિરથી ગાંધીજીના દુકાન સુધી પેપર બ્લોકનું કામ, હવે એ કામ કેટલી તારીખે અને થઈ ગયેલું છે કે નહીં એ જોવા માટે વિગતવાર લખેલું છે, એને આપવાનું છે. કામ પૂર્ણ થયેલ છે. હવે એનો ફોટો આપણે જોઈ લઈએ. આ એનો ફોટો છે સ્થળનો. ઓર્ડર આપવાની તારીખ પાંચ ત્રણ છે. કામ શરૂ કર્યાની તારીખ આઠ છ બે હજાર ચોવીસ છે. કુલ ખર્ચ ત્રણ લાખ એંસી હજાર સાતસો ને સડસઠ છે.
કામ પૂર્ણ કર્યાની તારીખ પંદર છ બે હજાર ચોવીસ છે. આવી રીતે આપણે આ વેબસાઈટ ઉપરથી પણ કામ જોઈ શકીએ છીએ. આ વિડીયોમાં બતાવેલા પ્રમાણે વર્ક આઈડી નંબર સત્તાણું અઠ્ઠાવન સત્યાવીસ છે. આવી રીતે પ્લાનિંગમાં પણ આ વેબસાઈટ ઉપરથી કામ આપણે જોઈ શકીએ છીએ. અમલ કર અમલીકરણ અધિકારી ટીડીઓ શિહોર છે. આ આપણે જાંબળા ગામનું જોયું. આવી રીતે આખા ગુજરાતના કોઈ પણ ગામડાનું જોઈ શકો છો. હવે તમને માહિતી મળી ગઈ છે. વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવીને આવી જાણકારી આપ સુધી પહોંચાડતા રહીશું. આભાર. વંદે માતરમ.